તું કોકના ઘર ભગાઈશ.
છૂટા છેડા લે એમ કહું છું.
તને હાલ દેવા પડશે છૂટા છેડા હવે.
એવું ના હોય.
એવું જ કરવું પડશે હવે.
અહીં હાલ દેજો બરાબર, હારા મારી ભેટ છે.
કુકડી રાણનો કોણ આવ્યો? દરવાજો ખખડાવવા માંડ્યો. આવું શું પડે, શાંતિ રાખ કે. ખીચડું ખીચડું શાબા. શેઠ શેઠ.
દેખાતું નહીં?
શેઠ તમે હતા? શેઠ શેઠ આમ બાકી જ નહીં. શેઠ શેઠ તમે પાછા પડો થોડા, બેસી જાઓ.
ખુરશી ક્યાં પડી?
શેઠ શેઠ શેઠ. નોકર ભાઈ આમ હરખા બેહાડો કે શેઠ પડી જાય.
ખુરશીને નહીં બેહવું કોઈ હરખું એને.
અલા પડી ગઈ ખુરશી, હરખી મેલ કે.
હવે બેસી જાઓ.
એને બેસતા નહીં આવડતું, મને તો આવડે ખુરશી.
તમને નહીં આવડતું, બેસી જાઓ.
હોય.
બેસી જાઓ.
જો હું કહું એને નહીં બેસતા આવડતું.
આ ખુરશી જેવી છે.
હા, તો ये सही बोला, ऐसे रखो.
હવે નહીં પડે, બેજો શેઠ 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 વાગે નહીં એકી કોદો.
પગ પગ ઊંચા કરીને બેઠી છે.
આ ખુરશી અડવી પડી લાગે.
શેઠને બેસતા નહીં આવડતું, બે હું બેહું.
હા.
આમ બેહાય છે તમ તાર એમ ના બેહાય.
આ ખુરશી જેવી લાગે. આ પૈડા વાળી ખુરશીની ના પાડી હતી મેં. શેઠને
આમ બેહાય, આમ તાકડે આમ બેહાય.
લો, આ બેસતા શીખવાડ્યું.
ઊભા થાજો, ઉઠો.
હોય.
ઉઠો જ નોકર ભાઈ પણ.
આ ખુરશી બગાડો તમે.
આ ખુરશી કેમ આમ થઈ ગઈ?
તમે એમ થઈ જા ખુરશી નહીં.
એ તો ટાયર વાળી ખુરશી એટલે ખુરશી હલે છે.
આ ખુરશી આમ આટલી ઉલડે?
હોય.
આ તો બહુ ઉલડે છે. હે?
હવે કુકડી રાણના ભોય પડે, હવે ઊભો થા કે.
આ લુગડો બગડે.
પણ ખુરશી નથી, આમ આમ દાડો આમ.
આ ખુરશીના ટાયર પકડો કે.
આમ જો.
ટાયર વાળી ખુરશી એ તરત દોડી અડે.
શક્કર સડી ગયા ને.
શેઠ.
શેઠ બેસી જાઓ તમે.
શેઠ.
મને હરામ વિશ્વાસ નહીં આવતો એની.
ના ના, બેસી જાઓ.
તમારી બે ઉપર નહીં આવતો વિશ્વાસ એમ કહું હું.
લે હું પકડી રાખું.
ના, તમે શેઠા જતા રહો તો હું બેસી.
પકડી રાખું છે.
આમ આમ બે પકડી, બેસી જાઓ. બેસી જાઓ.
હું ધક્કો રાખું, આગળ તો નહીં અડવા દઉં. બેસી જાઓ શેઠ, બે બે.
બસ.
પણ કુકડી રાણને હળવો બેસ કે નકમ પડી શેઠો. હળવો બેસ શેઠ. આમ તમને વાગ્યું જ નહીં ને શેઠ? આમ
હા, આ પંખો શેઠો લઈ જા.
પણ આ પડખે વિચાર હું વળી કોઈ વાયડો નાખું થોડો.
મારે નહીં ખાવા, આ નોકર ને ખવડાવે.
શેઠ વાગ્યું.
ના, હવે જા તું ફટાફટ ચા બનાવી લાય.
હાલ જ બનાવી લાવી શેઠ.
હજુ ઓફર તો ખરી,
શું કીધું?
ફટાફટ નાસ્તો પણ બનાવી લાવજે.
હાલ જ બનાવી લાવી શેઠ.
હા, ઓફર તો ખરી જો, ફટાફટ ગરમ પાણી પણ મૂકી લાવજે.
પણ શું કીધું?
જો મોડું થયું તો
મારા બેટાનું ઘરમાં એક ચૂલો હે કંજૂસ મારવાડીના, નહીં ગેસ લાવતો કે નહીં કશું નહીં, લાઇટ એ નહીં હારી પટ હોતી. અને કે ફટાફટ ફટાફટ ત્રણ વસ્તુ એકી હારે ચૂલા ઉપર સડે
મોટું બંધ રાખે બધું થાય.
ના સડે. આજ તો પાવર કરવો જ છે. બધી બુનન કહું કે એક વખત તો ઘરે આદમી ઉપર પાવર કરવો કરવો ને કરવો જ. તો માર ખાવી પડે. અને જો કદાચ બીએ જાય તો આઝાદ સુખ શાંતિ હળવે હળવે કામ કરવા થાય. આવું જ કરવાનું. અને શેઠ, અને કદાચ ગરમ પાણી ના મેલું તો તો ના ના તો
તો તો તો જયરામ ભાઈ, તો શું કેવું તમારે? તો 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 તો
તો તો શું કહીશો?
કોઈ નહીં, ટાટા પાણી નહીં રહેશે.
હા, આ પેલા પાવર કર્યો હોત તો આટલી જાડી થઈ હોત. આવી ખબર જ નથી મને.
એ કંપની ફિટિંગ હે, ના થાય એમાં પછી.
મારી વાડે કોઈ રહેતો નહીં હોય ને બૈડા પાડ. શેઠ,
હા,
તમે તો મને બહુ ગમો હો શેઠ.
હોય.
શેઠ, શું કહેતા હતા શેઠ?
હા,
શેઠ, પણ આમ બોલો તો ખરા.
બોલું કોઈ નહીં. પેલા ત્રણ આખા આયા તો એમને પૈસા કેટલા આલ્યા?
શું આયા તા મેં આલી દીધા, એમાં શું હે તમારે? ઈ વાત જવા દો ને હવે. હા, પણ તમે તો નકરા પણ થોડું પણ બોલવા સાલા થોડું ઘણું બોલો કે પણ.
તો ચી વાત જવા દો, પૈસાની વાત તો પહેલી જ હોય ને. હા, એમ કે આ તો પેલા નોકરા આયા હતા, મને ખબર હે તું ડબલ ગ્રેજ્યુએટ હે, ત્રણમાં ત્રણ વાર નપાસ થઈ મહારાજ.
હા,
હા,
તે પણ ઈ તો ચમ નપાસ થઈ હતી ખબર હે? તારે હું નિહાળ નથી જાતી, પણ જ્યારે રેગ્યુલર નિહાળ જવા માંડી ને તો એકડા મેં બીજા મેં બીજા મેં ત્રીજા મેં ત્રીજા મેં ડાયરેક્ટ હું બીએડ કરી નાખ્યું.
અને ડોક એ સાહેબ હતા ને એમને રાજીનામું આપી દીધું હતું.
સાહેબ તો જે મારા ધોરણમાં ભણતા હોય સાહેબ તો એમ જ કહે કે રાજીનામું મેળજો મારું, ન કહોને ઘરે મેળજો.
ઓય, પણ કેટલા પૈસા લે આમ કે તો મને શાંતિ થાય થોડીક, મગજ મનને ઠંડક થાય.
શું કીધું? મનને ઠંડક થાય એમ.
હા, ઉનાળો આવ્યો છે,
હવે હું તો વળી કહું આ શાંતિ શાંતિ કરે તમારી કી ઘરમાં, મારા ઘરમાં શાંતિ હું નહીં રહી એકથી, અને હું અહીંયા શાંતિ હોય
દેખાય રહ્યો.
ના હોય શાંતિ. આ તો આ ભાઈડા લેવું ના કામ ઘરમાં.
સાચું સાચું.
શેઠ આપી દીધા હો.
હા, પણ કેટલા આપ્યા?
તમે લખ્યા મુજબ મેં આપી દીધા.
એવું હે?
હોય.
થોડુંક સંભળાય તો ખરી નહીં નોકર? અમારા નોકર પાસે બહુ હોશિયાર છે. મોટું મેંડું કરું, નાનું મોઢું કરું, એવું બધું કહેતો હતો.
એવું 40 લાખ આપી દીધા.
હે,
હે હે નોકર પકડ, અરે પકડ કે કુકડી રાંડા પકડ, અરે મરી જશે પણ, અરે પકડ કે કુકડી રાંડા, અરે પેલી ખુરશીમાં બેહાડ બેહાડ મરી જશે, અરે પણ પકડ કે એ જાય રહ્યો. અરે પકડ પકડ પકડી રાખ, પાણી ભટાય. બોલો તો હું દબાઈ રાખું તું પાણી ભટાય, પાણી ભટાય, કુકડી રાંડા પાણી ભટાય, પાણી ભરી લાય, જાય રહ્યો જીવ, પાણી ભટાય. જીવે હે હો, વાંધો નહીં, જીવે જીવે છે. હા નોકર ભાઈ, હવે ચિંતા નહીં, જીવે જીવે
તો મરી ગયા હોય તો સારું.
જીવે. કુકડી રાને આવું શું બોલે છે? એક તો નેટ સીટર 8 વર્ષે લગ્ન કર્યો હોય અને તું એમ કહે કે મરી જશે.
આ બુઢો લખવાનું હે, ગળું નહીં દબાવવાનું.
પણ આ ઓટી તો કાંઈ થોડો ઘણો આ જીવતો રહે છે, જતો રહે છે.
જો ડબલ ગ્રેજ્યુએટ આવે, તને બીજા ગ્રેજ્યુએટ વાળા આયા.
શેઠ
આ ગળું કોણ દબાવતું હતું?
શેઠ ગળું તો મેં દબાવી તું.
ડબલ હોશિયાર. હા, મને લાગ્યું એવું.
આ બધા શું કે ખબર હે શેઠ?
હા,
કે હાર્ટ એટેક આવે ને એટલે મોઢે જીવ જતો રહે. તે મેં તો ગળું હક્કા દબાઈ રાખ્યું, ગળું દબાવ્યું તું જીવ જાય ક્યાં?
ના જાય,
તેમાં બચી ગયા તમે.
માણસ જતો રહે, જીવ ના જાય.
પણ જીવ મોઢે એમ કે જાય, બધા એમ કહેતો તો તેમાં મેં ગળું દબાઈ રાખ્યું તું, જીવ બહાર નિહાળવા જ ના દઉં. અને અરે પણ હળીએ સડે તો પાણી નતો ભરી લાવતો.
હારું હારું લે. હા,
હવે જે થવાનું હતું થઈ ગયું, મનમાં બહુ લેશો નહીં. અને આ નોકર ભાઈ,
મનમાં નહીં, આ ઘરના નળિયા વેચવા પડશે.
આ નોકર ભાઈને હવે તમે તાર કાઢી મેલો તો ઘરનું કામ કરીશ ને હું દુકાને વાળવા આવીશ ને બધું કરી લઈશ કામ. આને કાઢો હવે, જવા દો.
ચાલ દો રાજીનામું એને.
એ નોકર ભાઈ આ બાજુ આય,
હા હા, બે શાંતિ બે.
તને કહું છું ઓફર તો નહીં. આ તમે શેઠને બે દુકાને આવતા હતા, તમે કંઈક ગિફ્ટ આલવાનું કહેતા હતા, શું આલવાનું કહેતા હતા?
તો પ્રોગ્રામ કર્યો સારા મારો.
એટલે તમે કંઈક ભેટમાં શેઠને કહેતા હતા કે કોઈક આલો, એવું શું કહેતા હતા?
એ તો
શું કહેતા હતા?
હે?
શું કહેતા હતા?
કે છૂટા છેડા દેજો એમ.
એટલે છૂટા છેડા થયા કે ના ઘરમાંથી?
કના થયા? કના થયા?
ચાલ ફૂટ નેકર બારો હવે.
ક્યાં કના?
નથી રાખવો તને.
ક્યાં?
અમે નોકરી નથી રાખવો.
હે? શેઠ?
રોય થોડું.
આમ ઉભોટા નેકર.
ના.
તું મને કાઢવાનું કહેતો હતો, નેકર બારો.
ના શેઠ.
ખાડો ખોદાઈ પડે.
જે ખાડા ખોડાઈને જ પડવાનું વાળો, તું નેકર બારો. ઉઠ ઉભા.
મને રોવડાયો હે, હું તો રોઈશ.
અરે શેઠ, મરી ગયો હોય તો સારું.
પ્રભુ જીવું હું.
ઉકળી રાજ નામ નેકરને બારો જઈ ના.
પણ આ મરી ગયો હોય તો સારું હતો.
શેઠને મારવાની વાત કરે, નેકર બારો. એ એમને એમ ક્યાં હેડ્યો હે? ટોપી કાઢ, ટોપી કાઢી અમારી શેઠની આપેલી. લાય ટોપી કાઢ. ટાંકી રહ્યો હજી તો ઉકળી રાજના. લાય ટોપી લાય. ઉકળી રાજને પરસોનું કે કંટાળ ખાતો ખાતો ને એક તો લે. આ બુટિયા અમારા છે તે જાહે. કાંઈક કાંઈક લાય. એ પાછો ને આ કોટી અમારા શેઠની આપેલી, કાંઈક.
એ શેઠ, કોક તો કોક.
કશું કેવું નહીં, કોટી કાઢ.
અરે શેઠ,
એને વારો લેવાનો, એને કાઢવાની જ છે પછી.
આ શિયાળામાં પછી અમારા શેઠને પહેરવા થાય છે, કાઢ. ઈ તો અંદર ભલે.
છે પણ દેખાશે નહીં.
કુકરી રાયના કાઢ કોટી લાય. હવે કની વાત જોવે, કાઢ કોટી. કંટાળી હજુ કોટી તો. શેઠ, હવે હશે કે થવાનું હતું ઈ થઈ ગયું.
હા.
અને આપણે આ મારા જે દાગીના ને એવું છે ને એ વેચી માર્યા, અને તમે હે ને ના હોય તો હિંગ મારી અને ધંધો ચાલુ કરો. અને મારા માટે થોડુંક દુકાન બનાવું ઘરે, મેકઅપ ને કટલેરી ને એવું બધું હું ઘરે ધંધો કરું. વેકાશે તો વેકીશ, ને હું તો લગાવીને પહેરીને ફેશન કરીશ.
હાલ તો તું હાલવાની કહેતી હતી.
એટલે પણ.